જી બધા મિત્રોને, મારું નામ છે બીજલ ને આજ તો આપણે મિત્રો પાણી બકાલામાં વારવાનું મિત્રો, એમના મિત્રો રેડ જ જવા દેવાનું છે. અને આ રહી મોટર મિત્રો, આપણે કંઈ કરવાનું જ નહીં, ખાલી બહાર ને બહાર ઊભું રહેવાનું, એટલામાં પી જાય એટલે લાઈન બદલાવા જવાનું. તો આપણે પાણી પાવાનું મિત્રો, બસ જો અહીંયા ઊભું રહેવાનું. હું મારા ભાઈ આવ્યા છે મિત્રો. હોન્ડા હમણે કામ આપવા ધોવા લઈ જશે, કામ મારે ધોવાનું છે, તો હમણાં લઈ જશે કાંઈ કામ મારે ધોવાનું. સારું હલો, હમણાં મળશું મિત્રો. પાણી પાણી પાઈ દીધું છે અને બે હોન્ડા પડ્યા છે, આમ અપ્પા લાવે અને આ અમારું. તો મિત્રો મોટર બંધ કરો ને પાણી મિત્રો પાઈ દીધું બધું, રીંગણી એક પાવની હતી. સારું હલો, વાડીએ જવાનું છે એટલે કે ઘરે. સારું હલો, ઘરે જઈને મળશું મિત્રો. બકાલેથી ઘરે આવી ગયા છીએ અને હોન્ડા મિત્રો એક કાઢી અને એક કાઢી મિત્રો, બે સાણે તો જવાના છે. સારું હલો, હોન્ડા હજુ તો જમવાનું બાકી છે, ઘરે આવી ગયા. જો મિત્રો મસ્ત કાની કેનલ જાય. હા તો મિત્રો ચાલુ જ રહે, ચાલીને મન હોય ત્યારે ચાલુ રહે, ન હોય ત્યારે બંધ. સારું હલો, હમણાં મળશું મિત્રો. મિત્રો અત્યારે વાગે છે 11 ને મારે આવવાનું છે, ઉપર નાવા ગયા છે અને હોન્ડા ધોરવા જવાનું મિત્રો, તો નહીં બેન મળું. હલો મિત્રો, કમ્પ્લીટ ને હવે જવાનું આપણે ઓઇલ કાર કપાવીને છે ને અને હોન્ડા લઈ લીધું ઉપર જાય. મિત્રો 4 વાગી ગયા છે અને હવે જવાનું મિત્રો આપણે બકાલામાં ખડ બારવા. તો મિત્રો પંપ લઈ લીધો છે અને દવામાં લેવા ગયા છે. કયું હોન્ડા લઈ જશે આ કે આ? સારું હાલો, જોઈ કયું લઈ જાય છે. પપ્પા દવા લેવા ગયા છે પડખે હે ને ત્યાં મિત્રો. મમ્મીની સુરનગર જતા એ આવતા રહ્યા. અને આપણે જવાનું મારે ને પપ્પાને મિત્રો દવા છાંટવાની છે ખડની. તો જો મારા પપ્પા દવા એવું લઈને આવ્યા. સારું હાલો મિત્રો, બકાલ આવી ગયા છે ને પંપ જો મિત્રો અડધો ભરી જ નાખ્યો આવીને તરત. જો અડધો ભર્યો ને એક આ ડોલ નાખી દીધી. અને મિત્રો આનું વોશિંગ મશીન ચાલુ છે. સારું હાલો, એક પંપ બે પંપની દવા છે, છાંટી લઉં પછી મળું મિત્રો.
A few moments later.
મિત્રો દવા બવા છાંટીને હાથ પગ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા મિત્રો. અને પંપે બાંધી દીધો અસલ મજાનો હતો નિમની. અને આ ડોલું એકમાં મેકવાની છે.
અને પપ્પા હાથ પગ ધોવે અને મેં ધોઈને બહાર આવતો રહ્યો અને આ લાઈન લઈ જવાની મિત્રો. અને સારું હલો, દવાઈ છાંટી દીધી, પાણી પી ગયું. હવે મિત્રો વાડીએ જઈને મળશું. હલો, એટલે ઘરે ઘરે મિત્રો લાઈન બેન મેકીને આવતા રહ્યા ને આ હજુ રોટલી જ થાય અને દીવા મિત્રો આજ કઈ નાખા ઉલવી જશે હમણાં તો જે થાય એ જોઈ જાય. અને મિત્રો રોટલી એટલી કરી છે અને હજુ કરે છે.
હવે અમારે જમવા બેહવું છે.
અને એટલી બાકી છે. અમારા મમ્મી કંઈક કે
જમવા બેહવું છે, બહુ ભૂખ લાગી આજ તો, પેટ હેઠું પડી ગયું.
જમવા તો આજ દિવસ કાલ કરી ચૌદશ ને આજ દિવાળી કરે, કઈ વાંધો નહીં. સારું હલો, હમણાં મળું મિત્રો. મિત્રો અત્યારે વાગ્યા છે 8 ને જમવા બેસી ગયા મિત્રો. આ મારું ફેવરેટ શાક બટાકાનું શાક, બાફેલાનું, રોટલી, એટલું જ છે આજ. સાસ કારણ કે કઈ નક્કી નહીં, બારણી ખોલે છે. સાસ તો હે. સારું હલો, ભૂખ લાગી છે, મસ્ત મજાનું જમીન મળું. હલો, મસ્ત મજાનું જમીન આવતું રહે ધાબા ઉપર.
સવારે ભૂખી.
અને ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા નવા નવા વિડીયો મળી રહે. સારું હલો, આ બ્લોકને એન્ડ કર્યું. હવે મળીએ બીજા બ્લોકમાં કાલે.